પણ આવે તોય થાય ને દીકરા. ક્યાં બા? ભગવાન આવો દીકરો દીધો હોત તો કેવો સર મારો દીકરો ગરબા જેવો. આ દીકરી ક્યાં ખાહરે જાહે, અહીંયા દેખાઈ રહે, આમ ઉડી હરશે. બા, આ કેને પહેરાવ્યા? આ મમ્મી દે મને કે મારે પહેરવા છે કે મારે પહેરવા છે, મને દે કે લાય હું પહેરું કે. હા, હું આમાં પહેરું કે મારે પગમાં પહેરવા છે કે. સીટિયા ભરશે, જોજે જોજે, સીટિયા ભરશે. કેવા સીટિયા ભરે તો જોવા પડે એવા ઝીણા. શું કહે છે? નથી ખાવા દેતી? હા, ઈ બા કહી દે બાને. બાલો.
બા બોલાવે છે, બા બોલાવે.
અહીંયા આવતી ને મારી દીકરી.
જા જા.
હા, હાલવા શીખી ગઈ મારી દીકરી. ડેગ ડેગ એકલી એકલી હરિયું મૂકશે પછી નહીં તારી ખબર પડે કે મારી બા આગળ હું એકલી વહી જઈશ કે માર એ મારી આગળ બહુ ઉપડે કોઈ દી.
તો તમને કોઈ કીધું ઉપાડવાનું?
નહીં તો કોઈ દી ઉપાડ્યો, આજે જ ઉપાડ્યો.
એ મોઢામાં નો નખાય હાથ.
ને યા નો શી કંટાળો શી ભરાઈ ગયો દીકરો. ભગવાન દીકરો દીધો મારી ઘીરે કા બાઘડો કેવડો અસલ થઈ ગયો ગરબો, આખું ફૂટી જાય અડાઈ એને શીખ્યા તો કોઈ જાણે ક્યાંથી શીખી છે ને. મારી મુઠ્ઠી વારીનો એટલો તોડી એવું એવું મુઠ્ઠી વારે શી વધે છે મમ્મી.
ચીટલા નો ભરાઈ ગયું. નો.
મમ્મી મારે સીટિયા ભરતી નહીં કોઈને. જા મારે છે આમ કરી આમ કરી ઝપટો મારશે. મોટી તો થા, મારે જ ખાવાની સો વાળી થાય તો વાળી કાંઈ થતી નહીં. અસલ દીકરી તો ગાળબો છે ને રૂપાળી રૂપાળી તો અસલ થઈને રહીએ કે જ્યાં ન કરે કાંઈ. એ બા મારે આવવું છે, હાલો એમ કહેવાય. બા શું કહેવાય? જે નખ તો જો ભરાવે, આમ તો જોતું નહીં. આવું બધું નખ ભરાવતા આવડે તને? હે, આવડી બધી થઈ ગઈ તો સીટિયા ભાઈ જોઈએ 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 સીટિયા ભરાય. ગાંડા કહેવાય. કોઈ તેડશે નહીં કોઈ દી. પપ્પાને કહી દઉં આજ, પપ્પાને કહી દઉં ને મારે જ તારી છોકરી ભલે પછી પપ્પા એ આવશે હમણાં. પપ્પાને કહી દઉં, પપ્પા હાલો, બાવ વાયડું થાય છે તમારું, બાવને નાખી દેવું છે ઘૂનામાં, નાખી દેવું છે ને? હા, એ શું શું આવ્યું? સીમ આવ્યું ને?